તો હેલો ગાઈસ, હાય તો બોલો હવે, બોલવાની ના પાડીએ કોઈ.
હાય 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 હાય.
ક્યાં જઈએ?
હમ ચલે, ક્યાં જઈએ Jay?
ફરવા.
ટાઈમ કેટલો વાર ટાઈમ કેટલો થયો?
આ ક્યાં
કેટલા? ક્યારના બાર વાગ્યા?
રાતના.
તો રાતના બાર વાગ્યા છે. અમે કઈ જઈએ છીએ તો અમે તમને, તમે Vlog જોશો તો જ ખબર પડશે, બાકી નહીં ખબર પડે. આમની તબિયત નહીં હારી, નહીં હારી ને તો પાછું ઘરે જવું છે. હમ તો આવા રિએક્શન ના આપશો, સામેવાળાને મન જ ના થાય જવાનું.
ના ના, તબિયત થઈ જાય હારી.
તો જોઈએ શું થાય છે, જેની માટે જઈએ છીએ થાય છે કે બી નહીં.
વાઘ અત્યારે બીમાર હે, મળીએ પછી.
વાત બીમાર.
આ જો અત્યારથી જ રિએક્શન આપે ને કે મને એવું થાય અહીંથી ગાડી ઘરે પાછી રિટર્ન લઈ જાઉં, લઈ જાઉં. હે
ના, નો નો નો.
તો આમ થોડું આમ મોઢે તમારા એક્સપ્રેશન ચેન્જ કરો.
પણ મેરી मैं अभी बहुत ઊંઘ में हूँ.
હું
નશે में લગ રહે.
मैं अभी बहुत नशे में हूँ, मैं अभी बहुत नींद में हूँ, मैं अभी बहुत ઊંઘ में हूँ, એવું બધું કે છે. પણ અમે કઈ જઈએ છીએ તમે Vlog જોજો એટલે તમને ખબર પડશે. અને આ Vlog ખબર નહીં કેટલી મિનિટનો થશે, પણ જે થાય એ જોઈ લઈશું. આ અમારા વોટ્સઅપ બ્રો,
હા, ये come come,
હમ કहाँ जा रहे हैं? इंग्लिश में बताओ.
go go road, come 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 my haveli, I see you, come.
I see you.
Yeah yeah, this my haveli is big. I am go road
આ રોડ છે રોહિતનો,
on the way.
On the way, પણ ક્યાં?
All people come my પીછે પીછે.
તો એમનું ઇંગ્લિશ તમે સાંભળજો, તમને મજા આવશે. અને આ Vlog તમે જોતા રહેજો. અમે મળીએ થોડી વાર રહીને, મીન્સ તમારી એક સેકન્ડ પછી. ટાટા.
ટાટા
થોડું થોડું લાઉડ ટોનમાં બોલો, ટાટા.
ટાટા.
તો હેલો ગાઈસ, JS Family તમારી તમારું સ્વાગત છે એવું કહો, બોલો ને.
નહીં, અત્યારે તાકાત. તો hello guys, welcome to J S
હવે એમને જે શૂઝ હબ કર્યું છે એટલે એમના મોઢે JS Family નહીં આવતું, કેમ કે અમારા Vlog નહીં બનતા, અમારાથી નહીં, અમારો ટાઈમ જ નહીં મળતો, કેમ કે એમને ખાવાનો ટાઈમ નહીં, તો ઓબ્વિયસ છે એમની જોડે Vlog બનાવવાનો ટાઈમ તો ના જ હોય. પણ હું ક્યારેક ક્યારેક આવતી રહું છું રહેવા, તો ક્યારેક ક્યારેક હું Vlog બનાવતી રહું છું, તો Vlog આવે છે, બાકી Vlog ના આવે.
તો હવે કાલથી હું જેટલા દિવસ હવે રહીશ ને એટલા દિવસ આખો દિવસનું રૂટીન મેં જઈનું તમને બતાવીશ કે એ શું કરે છે, બરાબર? હું અહીં ચાર પાંચ દિવસ માટે રોકાવા આવું, જ્યારે બી આવું તો હું બતાવીશ કે આખો દિવસ એ કેવી રીતે કાઢે છે. મોર્નિંગથી ઉઠવાથી લઈને રાતે ગુડ નાઇટ સુધીનો તમને બતાવીશ જયની કન્ડિશન, બરાબર? ડન? તો ચલો મળીએ થોડી વાર રહીને. ટાટા.
તડા.
તમારી ભાષામાં.
હેડો હેડો મળીએ.
એવું નહીં, હવે ઇંગ્લિશમાં.
Come come with me, I see you. Yes.
તો ચાલો, અમે આવી ગયા છે ડેસ્ટિની પર. અમે જ્યાં આવવાનું હતું ત્યાં, પણ એ હું તમને નહીં બતાવી દઉં, સોરી.
હવે
તો મળીએ.
બહુ નજીક છે આમ.
હેલો ગાઈસ, અમે ક્યાં આવ્યા છે અમે તમને બતાવીશું. જો તો તમે આની પરથી વિચારજો કે અમે રાતે બાર વાગે આમની ત્યાં કેમ આવ્યા છે.
કહેવાય ને કે એક એવી યાદ બનાવવા આવ્યા છો કે લાઈફ ટાઈમ માટે બંનેના હેન્ડ ઉપર ટેટુ રહે. નવા વર્ષની શરૂઆત થર્ટી ફર્સ્ટ નહીં,
હા, બેસી ગઈ.
થર્ટી ફર્સ્ટ લાગી
હા, લાગી ગયું.
બે હજાર પચીસમાં મળ્યા છે. પચીસમાં જ મળ્યા ને,
ના, ચોવીસમાં મળ્યા.
પચીસ ચોવીસ માં મળ્યા, પણ બધું થયું નક્કી પચીસ માં.
ચોવીસ
બધું થયું પચીસમાં.
પચીસ મેમોરેબલ કહેવાય ને.
હા હા.
હા હા
સગાઈના અમે નતા વર્ષ, ભગવાને પણ હાજરી આપી હતી ગાઈઝ.
હમ
આમના સગાઈમાં છે ને અમે લોકો કહેતા અને ભગવાને હાજરી આપી હતી વરસાદમાં.
અને સૌથી વધારે વિડીયો વાયરલ થયો હોય ને સગાઈનો તો પાર્થિયાનો.
તો પાર્થભાઈનો.
અને બંને વ્લોગ બી વાયરલ થયો હતો અને સ્ટેજ વાળો બી દોઢ બે મિલિયન ચાલ્યો છે.
હા, મજબૂત વાયરલ થયો હતો.
તો અમે આયા છે રાતે બાર વાગે પાર્થભાઈ ત્યાં ટેટુ પડાવવા. પણ હવે શું ટેટુ પડાવવા આયા એ તમે વ્લોગ જોજો એટલે તમને ખબર.
હું એબીસીડી લખાવાનો, એના ઉપર બધા રાઉન્ડ કરાવીશ.
એ એ થી લઈને ઝેડ સુધી આખા હેન્ડ પર દોરાવશે અને પછી એમાં એસ ને બધા રાઉન્ડ રાઉન્ડ કરશે.
એ પાર્થિયા કંઈક સજેસ્ટ કર નહીં.
તો ચલો જોઈએ અમે શું ટેટુ પડાવીએ છીએ. તમે વ્લોગ જોતા રહેજો તો તમને ખબર પડશે.
આ રીતે સિંગલ ને
આ અમારા યો યો બ્રો અમારી સાથે આવ્યા છે, તો તમે વ્લોગ જોતા રહેજો, તમને પણ મજા
કેલિગ્રાફી વગર
આમ
આવશે. મળીએ થોડી વાર રહીને.
એ જ ને, ઓલું જે સિંગલ હોય ને,
ટાટા.
એટલે તારા સારી સિગ્નેચર કરવાની હોય ડફોડ, તે તારી સિગ્નેચર કરી નાખ
જય હવે સિગ્નેચર કરશે.
નામ તો બધા લખાયા છે, આપણે કંઈક નવું કરીએ.
હમ જો,
કંઈક નવું.
છોડ.
એટલે
જય હવે સિગ્નેચર કરશે. હેડો.
અલ્યા ભાઈએ બોલે ને હું બોલું, બધું ભેગું થાય મારા.
હા, તું બોલીશ નહીં, તું ખાલી ચાલુ રાખ.
જય ગોથે ચડ્યો છે,
ઓલું હટાવવાનું ક્યાંથી કર દો ચાલુ.
ઘર ચાલુ જ છે.
એક છે ને, એક સીધી
તો ગાઈસ ફાઇનલી જઈએ સિગ્નેચર કરી દીધી છે. રેડી છે ભાભી?
રેડી
તમને આના અક્ષર ગમો કે નહીં ગમતા?
સિગ્નેચર સારી છે, અક્ષર ખબર નહીં બટ સિગ્નેચર સારી છે.
હા, એક નિબંધ એક નિબંધ લખી નાખજે ઘેર છે.
મીન્સ આમ હાથનું સારું લાગશે એમની સિગ્નેચર.
લખું ને My self, આખું નિબંધ લખી નાખ. અત્યારે તો સિગ્નેચર કરી છે, હવે આ સિગ્નેચર આપણે બતાવવાની નહીં ને, અત્યારે
ના, અત્યારે બતાવવાનું
નો નો,
બતાવવાની નથી. હવે આ સિગ્નેચર જશે આના હેન્ડ.
હેન્ડ પર રેડી કઈ જયની સિગ્નેચર થઈ ગઈ છે.
આ બધું બધું ગયું, પણ હવે
હવે વારી મારી છે.
ચલો પબ્લિકને બનાવી દીધા આપણે.
સિગ્નેચર કરીએ છીએ આપણે.
એકબીજાના હાથે. એટલે ઓલું નહીં કહેતા, હા, આપણે કંઈક વસ્તુ ખરીદવી હોય તો શું વ્લોગમાં શું કે કંઈક વસ્તુ ખરીદવી હોય, જેમ કે આપણે આ મકાન લીધું તો એ
હમ
તો સહી
દસ્તાવેજ કરાવવા માટે આપણે શું કરાવવું પડે?
સિગ્નેચર.
સિગ્નેચર. તો હા, એ માલિક.
જે માણસની માલિકી હોય.
હવે મેં હું અહીં સિગ્નેચર એક વસ્તુ તો કન્ટેન્ટ થઈ ગયો હે. હવે આ મારી માલિકી છે એટલે એના હાથ ઉપર મારી સહી આવી ગઈ.
હા, તારી સહી એટલે વાંધો નહીં.
હવે આપણું પૂરું
હક થઈ ગયો.
તો મારો ટર્ન છે સિગ્નેચર કરવાનો.
હક થઈ ગયો. તો ડન, ચલો
જે સિગ્નેચર.
હેલો હેલો,
તો ફાઇનલી મેં મારી સિગ્નેચર કરું છું. ચાલતું જ નહીં,
દાવ થઈ ગયો.
કરો કરો કરો.
હવે કરો
આવું ના ચાલે.
વડોદરા વાળી ભાષા બોલજો. મેં સિગ્નેચર કર્યું એવું વાળી.
હું સિગ્નેચર કરું છું પણ એમાં મીન્સ,
હું નહીં, મેં સિગ્નેચર કર્યું એવું ના બોલે તમારે ત્યાં.
હે કે
હા, મીન્સ મેં સિગ્નેચર કરું છું.
ભાઈ. ઓલો કઈક આ લોકો આમ કેવું બોલે કે હા કે
હા,
હા કે
ઓકે
હા કે
હા, એવું
આગે.
આ લોકો બહુ બોલે કઈક, જેમ કે મારે આપણે દુકાનમાં કે કસ્ટમર હોય ને કે શું લેવાનું, હા કે મને કે હા
બોલે છે. હા કે હા કે.
તો મારી સિગ્નેચર કરી દીધી છે.
કે,
હા કે પછી બોલીશું. તો આ સિગ્નેચર છે ને આ હાથમાં આવશે. એમના હાથમાં મારી સિગ્નેચર કરી દઉં ને એટલે એમને મારી સાઈનની જરૂર ના પડે, એટલે મેં સિગ્નેચર આગળ આપું.
એટલે આપણે કહીએ ને કે ઓલું કઈ પણ વસ્તુ ખરીદવી હોય, જેમ કે આપણે આ મકાન લીધું, બોલો.
હવે હું એક પ્રશ્ન પૂછું. તમે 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 બંને તો બે એકબીજાને પ્રેમ કરો છો, પણ હવે તમે બંને ફસાવાના છો.
હા હા,
વાહ,
હું તમને બંનેના એક એક ક્વેશ્ચન આપીશ,
ડન.
ડન.
બરોબર? તમારે
આ પાત્યો કંઈક નવું કરાવો.
તમારે બી એનો જવાબ આપવાનો, તારે બી એનો પેજમાં લખીને આપીશ,
પાકું.
ડન ડન ડન.
બરોબર ને? હું પેજમાં લખીને આપીશ, પછી તમારામાંથી જે બી ખોટું પડ્યું એના જયલો ખોટો પડ્યો ને તો ભાભી એક લાફો મારશે.
હા હા
ઓ બાલા, મારા જીવ ના ચાલે.
હા,
હા તો ચલો એક કામમાં ચૂંટણી ખણી લે.
ના
અને જયલા ભાભી ખોટા પડે.
તમારે ચૂંટણી કરવાની.
રેડી?
ડન
ચલો તો હું તમને છે ને પહેલા એક ક્વેશ્ચન
ચલો,
ડન. આપણો બ્લોગ એ ચાલુ રહેશે એટલે અત્યારે ક્વેશ્ચન ક્વેશ્ચન ચાલે છે.
તો જોઈએ પાર્થભાઈ એક ટાસ્ક આપ્યો છે ચીટલો ગણવાનો. તો એ અમને એક ક્વેશ્ચન બંનેને એક એક, મીન્સ બંનેને અલગ અલગ ક્વેશ્ચન આપશો.
બંનેને અલગ અલગ નહીં, બંનેને એક જ ક્વેશ્ચન હશે,
એ
બંનેને એક જ સવાલ આવશે પણ જવાબ જોઈએ.
પણ જવાબ સરખો હોવો જોઈએ, સાચો હોવો જોઈએ.
જવાબ સરખો ને જવાબ બી સાચો હોવો જોઈએ.
ડન.
એમને ખબર હશે અને તને તો આમાં જવાબ ખબર હશે એવું છે.
પણ એવો કયો ક્વેશ્ચન છે જે તને ખબર છે, અમને નહીં ખબર?
હા, અને અમને
જો આ આ દખા કરાવે છે, પણ કઈ વાંધો નહીં, આપણે કરીએ અત્યારે. પાર્થ એમાં કેવું છે,
I hope so કે મારે ચીટલો મીન્સ ના બેઠવો પડે.
અમે જે ટાઈમે આયા છીએ ને અત્યારે કોઈ નથી સ્ટુડિયો ઉપર, અમે લોકો જ છીએ.
હવે અમે નાઇટ ડ્રેસ પહેરીને આવ્યા છે એટલે સમજો કે રાત જ પડી છે.
રાતે બાર એક વાગ્યો, એક એક, અને અત્યારે શું પાર્થભાઈ આપડા, એમને તો આદત છે ખબર રાતે કેટલા વાગ્યા સુધી
ચાર પાંચ વાગ્યા સુધી ઊંઘો ને
જવાબ એકબીજાને બતાવવાનો.
ડેલી એ તો પાર્થ જોશે જ.
તમારે પછી તમે યાર આ બાજુ આવી જાઓ.
તમે જતા રહો ત્યાં.
ના
જાઓ.
અહીંયા બેસી જાવ ને, હું થોડોક જોઈશ.
ના, એ
હા, તો રોહિતને બ્લોગ આવી.
લો.
તમે
નહીં માનશું લાઈક માઇક લા. પેલા તમે બંને જોડે આવી જાઓ, મારા વ્યવસ્થિત વિડીયો લઈ લો, માઇક કનેક્ટ કરીને વોઇસ આવે ને બંધ છે ને તો થોડું.
હા, ડન
જો.
તો મિત્રો, આપણા ત્યાં આવ્યા છે જયભાઈ અને Simu ભાભી, તમે ઓળખતા જ હશો. બંને આવ્યા છે ટેટુ કરાવવા માટે અને ટેટુની ડિઝાઇન પણ અમે ફાઇનલ કરી છે, સિગ્નેચર બનાવવાની છે, બરોબર ને?
ડન.
તો આપણે એમને ક્વેશ્ચન આપવાના છીએ, તો જોઈએ આમાંથી કોણ સાચું પડે છે અને જે પણ ખોટું પડશે એકબીજાને જોરથી ચૂંટણી કરશે, બરોબર? તો આપણે છે ને અંદર આવી જાઓ. પહેલા આપણો ક્વેશ્ચન અંદર લખતા તમે જોઈ જાઓ તો પછી તમે વાત કરીએ તો તમે ફસાઈ જઈએ.
તો અમને નહીં ખબર કે આ લોકો શું ખીચડી પકાવે છે, બટ I hope so કે હું ના હારું, કેમ કે એમનો ચીટો મારથી તો વેઠાતો જ નહીં, એમને તો આદત પડી ગઈ
આપણે છે ને એવું પૂછવાનું છે એમને
રાતે દોઢ વાગે ક્વેશ્ચન ક્વેશ્ચન.
છે. એમને સવારે આઠ વાગે શોપ ઓપન કરવાની છે, બટ કંઈ નહીં, અમે ઉઠી જઈશું જોડે, હું બી ઉઠી જઈશ, હું એમની હેલ્પ કરીશ.
કે જઈને ખાવામાં શું ભાવે. બીજું પૂછવાનું છે કે Simu ભાભીને Simu ભાભીને
તો don't worry, તમે આ વ્લોગ જોતા રહેજો અને અમારું બક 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 સાંભળ્યા કરજો.
ત્રીજું પૂછવાનું છે કે Simu ભાભીને ખાવાનું શું ખાવે, શું ભાવે. અને ત્રીજો ક્વેશ્ચન એવો છે કે ફરવાનું
ઓકે, તો મળીએ ઓલા પાર્થભાઈ
આ આ આ માઇક છે, સંભળાય નહીં ઓલું અંદર શું બોલે?
પાર્થભાઈ એમનો સંભળાય.
એમ ના સંભળાય.
અચ્છા, આ તો બોલો
હેલો હેલો, માઇક ટેસ્ટિંગ એવું કહો.
આ કોઈ નો ગાંઠા એટલે.
તો જોઈએ પાર્થભાઈ શું ક્વેશ્ચન આપે છે. તમે બી એ ક્વેશ્ચન સાંભળજો અને જોજો કોણ ખોટું પડ્યું.
એક ક્વેશ્ચન, બીજો કલરનો ક્વેશ્ચન કરી દઈએ.
હું તો નહીં જ પડું,
અંદર તો સંભળાય ને, રેકોર્ડિંગ થતું હોય.
મને શું ખબર. તો કદાચ જો અમે બોલીએ છીએ, રેકોર્ડિંગ થતું હશે તો પાર્થભાઈની બધી મહેનત થઈ જશે પાણીમાં અને એમને પાછું બધું બોલવું પડશે. પણ કંઈ નહીં, અમે તો એક્સાઇટેડ છે કે અમને શું પૂછવાના છે જે અમને નહીં ખબર. તમે ચૂટલો ના કાઢતા ને હારી બીજા હું તો હા ને નહીં ખાણો,
હું તો લાલ કરી નાખીશ.
અત્યારે લાલ જ થવાનું એ.
ના ના, તો જો
પછી તારો હાલ હું થશી ઘરે જઈને.
તો ચલો કંઈ નહીં, જોઈએ શું સવાલ છે.
તો ગાઈસ, ફાઇનલી ચાવી આલે ને એક્ટિવાની
તો આ બ્લોગ ચાલુ ને ચાલુ જ રહેશે ને આ બ્લોગ જોવાની તમને બહુ મજા આવશે.
બાઈક પડી છે
તો અમે બી વિચારીએ કે આવું માઇક લાવીએ કે નહીં.
તો દૂસરા પેલા આલી જ અંદર
લાવું છે, અમારો ફોન જ કાફી છે.
તો ગાઈસ, ફાઇનલી આપણે
આ જો
મને મારા જોડે ફોન નહીં, મને કોઈક દાન આલો ફોન બોન, મારે એક ફોન લેવાનો.
ક્વેશ્ચન અંદર લખી દીધો અને એની આવી જાઓ.
પાર્થભાઈ, હું એવું કહેતો હતો કે આ માઇક ચાલુ હતું તો અવાજ
હા, તો વાંધો નહીં.
અમે બોલતા વાંધો નહીં. તો ફાઇનલી પાર્થભાઈ છે ને, શું કહેવાય, અમારા બે સવાલ લઈને, સવાલ એક જ છે, અમારા બંને માટે લઈને આવ્યા છે.
તો ગાઈસ, ફાઇનલી છે ને
તો અમે જોઈએ કે
જઈએ નહીં, તું જયેલા ત્યાં જતો રહે.
ગો
દેખો, તમારે આમાં લખવાનું છે, એકબીજાની સામું નહીં જોવાનું હો પહેલા જ.
ડન. હા, સામે જોયા એટલે તો સામે બેઠા છે.
હે તો આમ ફરી જાય, આમ ફરી જાય.
હું તો આમ બેહીને લખું
આમાં તારા જવાબ આપવાનો, બરોબર?
પણ એકાદું કઈ યાદ
વંચાય તો ખરું ને?
લે, ઓલું દે ને મને એક.
વંચાય છે ને મેં લખ્યું છે?
હા હા.
હા હા.
પણ પહેલા આપણે એમને પૂછીશું હો બંનેને. ચલો જોઈ લો, જબ ભાઈ નીકળ જાઓ.
તો મને મને સવાલ
એક એક ઓલું આપો.
અરે એવું પૂછ્યું છે, સવાલ નહીં કરવાનો.
સવાલ મળી ગયો છે. નહીં બોલતી નહીં, ખાલી જસ્ટ ડિક્લેર કરું છું.
હા હા હા, જઈને જાજે.
જો મને બે સવાલ મળી ગયા છે અને મને બંનેનો સવાલનો જવાબ ખબર જ છે ને નાઇન્ટી નાઇન પર્સન્ટ, એક પર્સન્ટ નહીં આપતી surety, but ninety nine percent જવાબ સાચો જ આપી.
હવે તમારે
ઓકે,
કઈ ચીટિંગ કરવા મળશે? પેલું નહીં ચીટિંગ કરે ને.
તું હલવાઈશ, તું હલવાયો આજે. માઇક કેમ? માઇક લાવજે.
આ લે ભાઈ માઈક.
તો ગાઈસ જોઈએ આજે બંનેની પરીક્ષા થાય છે.
આપણે બધી બાજુ
જેને પરીક્ષા આપવા બેઠો ને બોર્ડમાં એવી હાલત થઈ,
બે માં લખ્યું અને મારું લખી દઉં.
તો મારા જવાબ રેડી છે. ઓકે,
પણ બંનેનો સેમ ના આવ્યો તો
વધારે ગમે છે.
બટ નાઇન્ટી નાઇન એક પર્સન્ટની શ્યોરિટી નહીં આપતી, બટ નાઇન્ટી નાઇન પર્સન્ટની શ્યોરિટી આપું છું કે I think બધા મીન્સ શું કહેવાય, <laughs> સાચા જ હશે.
વોઇસ તો આવે છે ને અંદર.
તો જુઓ તમે કે શું થાય છે. ઓય, સાચો જવાબ આપજો, બાકી તમારો તો વારો એ.
લાવ આપી દઉં. આ જા
હવે હું શું કહું, એકવાર આપણાથી ગલત લખાઈ ગયું તો ભૂસી નીચે લખી શકીએ ને
ગલત કરજે, ચાલુ કર. તો તારા જીવનમાં બધું પહેલી વાર ગલત જ આવી જાય તો પછી બીજી તારા જીવનમાં બધી વસ્તુ પહેલી વાર ખોટી જ આવી જાય છે, ગમે તે
ભાઈ. હા એટલે ચલો હવે
પણ સેકન્ડ ટાઈમ પરફેક્ટ જ આવ્યું છે, તો I hope so એમનો આન્સર બી પરફેક્ટ જ હોય સેકન્ડ ટાઈમનો.
વસ્તુ. સેકન્ડ ટાઈમ તમે સમજી ગયા છો.
તો ચલો જોઈએ શું કે છે.
જરા બધું ડખો ના કરો, બોલે બધું હું ના બધું ઉડાડ દઈશ એવું હશે તો.
ના ના, કશું નહીં. તમ તમારે એમની વાઈફ જોડે બેઠી, એમને પ્રોબ્લેમ નહીં, બીજાને શું પ્રોબ્લેમ?
ચલો ડન થઈ ગયું મારું.
ડન, મારું બી ડન છે.
લાય આવી જા.
આવી જાઓ. બાકી તું અહીં આવી જા.
જો આમાં પલટી મારી ને તમે તો મરે.
તો ગાઈસ એક એક વસ્તુ તો સેમ આવી છે, એના માટે હું આમ પ્રાઉડ ફીલ કરું છું.
ખોટું છે
કે શું વસ્તુ સેમ આવી હશે તો?
કલર
હા હા, કલર સેમ આવ્યો છે.
જમવાનું
ખાવામાં લોચા છે.
ખાવામાં ડખો કર્યો.
મારો ખાવાનું તો સાચું જ હશે.
એટલે આમને મારી માટે લખ્યું એ સાચું છે
તમે જે લખ્યું એ ખોટું લખ્યું છે.
બા.
મેં લખ્યું સાચું છે ને?
તે લખ્યું સાચું.
સાચું છે ને ભાઈ.
એમને શું લખ્યું છે?
તમે ખીચડી લખી ને તમારી મનગમતી,
હા, મને ભાવતી ખીચડી.
મેં કયું એ જ લખ્યું,
તો તમે ખાવાનું શું લખ્યું?
એને ખીચડી લખી,
ઇડલી વડા.
એને તમે સેવ ટામેટા લખ્યું.
વાહ. હા,
પણ મેં તો આપણે તો મને તો જે ફેવરેટ છે એ વધારે એ કીધું.
મને ખાવાનું ખબર છે કે એમને
એ જવા દે, એ બધું જવા દે, અત્યારે ચીટલો ગણવાની વાત થાય.
મીન્સ મને ખબર છે કે એમને ઘરના ખાવામાં
એ એવું ના હોય ને.
ના ના, એવું તો મેં પેલા અહીંયા દાલ ફ્રાય જીરા રાઈસ લઈ ગયું તો પછી મેં ના કીધું અરે કે માણસની એક વખત ભૂલ થાય એટલે
જો આમાં મિસઅન્ડરસ્ટેન્ડિંગ એટલે થઈ કેમ કે ઓલમોસ્ટ મેં ઘરનું જ ખાઉં છું એમની જોડે.
ના, એવું એવું મિસઅન્ડરસ્ટેન્ડિંગ નહીં,
પહેલા કબૂલો એ વાત, તે કબૂલ.
એ બધું જવા દે, અત્યારે પેલા ચીટલા વાળી વાત થશે.
જો ભૂલ કેમ થઈ એ તો કહો.
એ બધું મારે નહીં જોવાનું.
નીચે તમારે કૌંસમાં લખવાનું હતું ઘરનું ખાવા કે બહારનું ખાવા.
એવું ના હોય ને.
તમે બહારનું કીધું હોત તો મેં ઇડલી વડા જ
ભાવતું એટલે કઈ દી હોય.
બાકી એક રીતે તો એનું સાચું પણ છે.
કેમ કે એમને
ના ના, મેં તને એટલા માટે જ કૌંસમાં કરાવ્યું કારણ કે પછી તમે બંને એકબીજા જોડે મળી જા.
પણ ના ના એમને હજાર વાર મને કીધું આજે જ સેવ ટામેટા ખાધું અને એમને તબિયત
હવે કશું જ.
હા યાર, શાયદ યાર મેં
નથી સારી ને તો બી એમ.
હા, તો હવે પ્રેમથી
ફસાવા માટે ઇડલી વડા કરી દીધું હશે યાર.
હવે
ચીટલો મારે ખણવાનો છે, બરોબર?
તમે મારા સમ ખાઈને કહો કે તમને સૌથી વધારે સેવ ટામેટા નહીં ભાવતું.
પણ એને ઇડલી વાળા લખ્યું જ કેમ તો પછી?
કેમ લખ્યું છે ઇડલી વડા?
કેટલો ખણવા
કેમ લખ્યું?
કો જોઈ નહીં ભાવતું, એકવાર એક્સેપ્ટ કરો કે ઇડલી વડા કરતા વધારે.
ના ના, સાચું, હનુમાન દાદાના સમ મને સેવ ટમેટા બહુ ભાવે, પણ હા ઇડલી વડા પણ બારે ભાવે.
પણ તે લખ્યું કે એ મારો પ્રશ્ન નહીં. જો આ તો કાગળિયો જો ગાઈસ બતાવી દો તમને.
આ તો કાગળિયું હતું એટલે આપણે લખ્યું.
જો હવે અત્યારે અત્યારે ફરી ગયા, પણ આપણે ચૂંટણી તો ખણાવવાની જ છે ને. હારી ભાભી
હા
અને તમે મેં Tattoo બનાવી દઉં જીજીનું.
આવે
ના મેં યાર
જો ઇડલી વાળા, ઇડલી એને લખ્યું, પાછી ઇટલી વાળા લખ્યું છે.
જોયું?
એટલે મને ગુજરાતી લખતા નહીં આવડતું, એટલે તું મારો અક્ષર ના બતાવીશ પબ્લિકને. લો એ
તો ગાઈસ એ વ્યવસ્થિત ખણો ભાભી, ચૂંટણી ખણતું.
ઓય, આવું ના કરશો ને. ઓ
હા, હું જ ખણીશ ને હવે.
હા, તો ખણ ચૂંટણી.
તમારા વતીનો મેં ના કરી લો.
ના હોય એવું એવું થોડી કઈ.
મારું એ તમારું, તમારું મારું
તો એક કામ કરે, તું Simu લખાય, હું Jay લખાવું તો હે બરોબર.
ના શું લે? તો મેં શું કીધું? મારું એ તમારું, તમારું એ મારું. તો આપણે નામ એકબીજાનું લખાય ને તો મારી ભૂલ તમારી, તમારી ભૂલ.
ચલો ગાઈઝ, એક કામ કરીએ આપણે,
ના, માફ નહીં કરવામાં આવે તો ભાઈ મારા કોઈ મતલબ ના રહે, બધા માફ કરી દે.
જો આવું ના કરશો.
તો ચલો આપણે ચીટલી ચીટલી ખાઈ લઈએ.
હા ચલો, ઓકે ચલો.
ના ના, ચીટલી ખાઈ લઈએ. પણ એક તો પબ્લિક ને ખબર પડવાની.
ઓય
ચીટલી ખાણી લીધું, ઓકે ડન. પણ જે પણ છે, પાર્થિયા ગેમ બેમ કાઢી અને પાર્થિયા રમાડે, બહુ મજા આવી. આનાથી શું થાય?
પણ ઘેર જઈને ઝઘડો થવાનો એ ફાઇનલ છે.
ના, ઝઘડો ના થાય ક્યારેય.
ના, નહીં થાય, કેમ કે મને ખબર છે કે એમને સેવ ટામેટાનું શાક બહુ જ ભાવે.
આનાથી શું થાય? અને આનાથી શું થાય ખબર? એક પ્રેમ પણ વધે અને મજા પણ આવે
અમે બહાર જઈએ ને તો એ ઓલમોસ્ટ સેવ ટામેટાનું જ શાક ખાય છે.
આપણે. અને એની Tattoo કરાવવાની પણ કંઈક મજા અલગ આવશે.
તો ગાઈઝ
હજુ તો Tattoo થશે ને.
આ વિડીયો છે ને ગર્લફ્રેન્ડ જોતી હોય બોયફ્રેન્ડને મોકલજો, બોયફ્રેન્ડ જોતા હોય તો ગર્લફ્રેન્ડને, હસબન્ડ જોતા હોય તો વાઈફને, વાઈફ જોતી હોય કે આ રીતનું તમે પણ કોમેન્ટ કરી દેજો કે તમારા હસબન્ડને શું ભાવે છે, તો યાદ રાખજો.
હા
તો મને ખુશી થઈ કે મારા એ ફ્યુચર વાળા હસબન્ડને મારી એટલી પસંદ તો ખબર છે.
હા, ચાલ એક વખત આમાં શું થયું ખબર?
હા
હા,
એ ફસાઈ, હું ફસાઈ ગયો
તો ભરાઈ ગયો.
તો તો ભરાઈ ગયો હોત હું. આ તો કેવું કે મને તો બધી ખબર જ છે.
સાચી વાત,
તો મને બી ખબર જ.
હા પણ એમ નહીં, હું શું કહું, પણ આનું હું તો ફૂલ સેફ છું. હે એ કે મને પેલા મેં શું કર્યું ખબર?
સેફ પણ સેમ લખ્યું હતું. આમને ખીચડી લખી ને ત્યાં લખ્યું બી છે ખીચડી કઢી.
હા, મેં કઢી પણ જોડે લખી, તો ખાલી
મેં કઢી નહીં લખ.
કઢી જગ્યાએ કઢી કરી નાખી સાલે.
ખીચડી જ લખી. હા, કેમ કે એને કઢી ખીચડી બહુ ભાવે. આ ગમે ત્યારે ઘરે આવે ને મમ્મી કઢી જ ખીચડી બનાવે, પણ એને
હા,
પછી દાળ ફ્રાય જીરા
દાલ ફ્રાય જીરા રાઈસ બહુ ભાવે.
મેં બહારનું જો ખાઉં ને તો જીરા રાઈસ દાલ ફ્રાય ખાઉં.
બારે જાય ને હોટલ તો દાલ ફ્રાય. એટલે મેં પેલા વિચાર્યું, પછી મેં કીધું ના, આ હોશિયાર છે, આ કઢી ખીચડી લખશે.
ડખો છે.
મેં કીધું ભૂસો. એટલે સાલી પેલી વાત.
એમને કીધું ને કે એમની પહેલી ભૂલ ભૂલ જ હોય છે,
ચલો
કઈ નહીં ગાઈસ, ચાલુ કરીએ છીએ હવે ટેટુ.
તો કઈ નહીં, ચલો.
હવે ટેટુ ચાલુ થશે, મળીએ.
તો આપણે જયના રિએક્શન જોજો. મારા તો નોર્મલ જ હશે, કેમ કે મારા હાથે મારા ફ્યુચર હસબન્ડનું નામ આવે છે, એટલે મને એની બહુ ખુશી છે.
મને કેવું કે મને લાગે બીક, મને લાગે બીક.
કઈને સ્ટાર્ટ કરીએ છીએ ટેટુ.
તો તમે જોતા રહેજો અમારી J S Family.
આના ઘેર જેવા ઘેર લઈ જજો. લો, તમારા છોકરાને બતાવજો આવું કરીશું અમે.
હા, આ અમે સાચવી રાખીશું, અમારી લાઈફની પહેલી ગેમ છે.
આને હું આને હું લેમિનેશન કરાવીશ, એમાંય ડખા. જો મારે તો ચાલે, એમાંય એમાંય ભૂસેલું જ છે.
એમાંય તો ચલો, તો મળીએ ચાલુ
ચલો મળીએ, ટાટા.
બહુ લાંબુ થવાનું.
ટેટમાં. હા
આ કલર ને ખાવાનું તો યાર આપણે જોડે જોઈએ એટલે આપણને.
હા,
કાળું અંદર
મારે નીચે લખી દેવાનું હતું કે બહારનું ઇડલી વડા અને ઘરનું પેલું સેવ ટામેટાનું શાક.
મારા વાઈફ ભેગા ક્યાં ઉડી જાય તો યાર.
Come come see what.
ચાલો ડન છે.
આ સાઈઝ તો બરાબર છે, આનાથી નાની પડે ને ત્યાં
આનાથી નાની નહીં મજા,
હમ ડન છે, આટલી તો જોઈએ જ.
જરા અહીંયા કરાય યાર.
ના યાર, આ બરોબર છે જગ્યા.
એમને બીક લાગે.
બે આ સાઈઝ અહીંયા સેટ થાય.
આ સાઈડ અહીંયા થાય છે.
અરે પણ આ જગ્યા મોટી છે, નામ નાનું થઈ જાય જો તું ખાલી. અલે આ ગાંડા અહીંયા કરાય ને ભાભી અહીંયા કરાવો.
મને તો કશે બી ચાલશે.
એટલે અહીં
આ જય ઉડ ઉડ કેમ કરે?
Jay ઉડી ગયો.
માન મારું બહુ મસ્ત લાગશે.
અહીં દુઃખ કેવું યાર.
અલે દુઃખ કશું મને લાગુ.
અને અને મારી વાત આમ અહીંયા કરાવીશ ને, અહીં ઘડિયાળ
આમ તો શૂઝ બૂઝ બી આમ બતાવું બતાવું તો ટેટુ બી બતાવ. દેખ
ટેટુ ની વસ્તુ જ નહીં બરોબર. અહીંયા ઘડિયાળ ને પહેરું ને કશું જ ના.
પણ ઘડિયાળનો પટ્ટો.
ઘડિયાળ તો પટ્ટાની ઉપર ટેટુ આવે Simu લખેલું. એટલે આમ ટાઈમ જોવો ને આમ ભાભી
હા બરોબર.
તો હેલો ગાઈસ, જો ફાઇનલી જે મને જોઈતું હતું ને એમાં બચ્ચું મને આપે છે. હા, જો
આમાં મારી ફાટા છે.
એમને છે ને મીન્સ એટલી નીચે નતું પડાવું, એમને બીક લાગે છે, પણ પાર્થભાઈએ કીધું કે ત્યાં સારું લાગશે.
સારું લાગે ને તો તમારે બી છાપ કરી દે એટલે ડ્રાઈવ થઈ જાય ને પછી.
ડન.
હવે હું જોવા.
સિગ્નેચર કરાવું છું હું તો એનું નામ.
અરે આ ફરી કાઢવી પડશે પ્રિન્ટ.
કેમ
જયની પ્રિન્ટ જ ફાટી
આ કંઈક ડખો લાગે એમ.
હમ.
હમણાં ઉડી ગયો તો ને Jay.
હા, ત્રણ ચાર વાર ઉડ્યા,
હવે ફાટી ગયો.
હવે ફાટી ગયા,
એટલે
જઈને આચો વધારે કામ નહીં.
પણ એમને હાચવ્યા હું જ છે અને લાઈફ ટાઈમ હું જ સાચવીશ, કોઈને આવવા નહીં દઉં.
સાંભળી લેજો, મારી મારી ભૂત બનાવી દેશે.
ના, એવું તો નહીં કરું હું. જેને જ્યાં ખુશી મળે ને ત્યાં મૂકી દેવા વાળી વ્યક્તિ છે.
આ આ ઘૂંટવા વાળું નહીં ને, સિંગલ વાળું છે ને,
હા,
સો બી એનો લેયર તો કેવો.
સિંગલ વાળું છે,
તારા ટેટુમાં ઘૂંટવાનું સજ નહીં કર્યું. સિગ્નેચરમાં તો કેવું આઉટલાઈન જ છે, પાંચ પાંચ મિનિટનું કામ છે.
ઓકે,
મસ્ત લાગશે. તું કાલે કાટ કાટ કરતી, મેં તને કીધું તું ને, તું ત્યાં આવજે, એ તને બધું જ કરી આપશે ને બધું કંઈક નવું કરી આપશે.
આવું જોયું, ઝઘડવાનું તો ખાલી ટૂટકા.
હા તો કાલથી માજો કાલથી ઝઘડતી હતી કે ટેટુ આમ ને તે. મેં કીધું તું ત્યાં જઈશ ને.
ગાઈસ, ટેટુની વાત તો અમારે ક્યારે થઈ હતી ખબર? આ બંને આમની સગાઈ હતી ને ત્યારે સ્ટેજ ઉપર, યાદ છે?
હા બસ સ્ટેજ. અને અને અત્યારે આપણે ફેસલો પાર્થિયા ખબર, હું થોડાક દિવસ પહેલા આવ્યો હતો ત્યારે મેં તને સામેથી કીધું તું, શું કીધું તું
હા, વાત કે હું આવીશ આવીશ એવું સો ટકા સો ટકા એ વાતમાં હું સહમત છું કે એને મને
કે હું ટેટુ કરાવવા આવીશ, પણ ટાઈમ નતો મળતો.
તો ટાઈમ કાઢવો પડે, ટાઈમ મળે.
ના મળે. આ પાર્થિવ ધંધો લઈને બેઠો, પાર્થિયાને ખબર છે.
મારા
પાર્થિયા કેટલા વાગે જમે તું બપોરનું?
સારું, હવે આવો
અત્યારનું બાકી જ જમવાનું.
બસ
તો આપણે બી મોડા મોડા જ જમીએ છીએ.
એટલે જ ને, એટલે
હા, જયારે આપણો સમય ચાલતો હોય ત્યારે લડી લે.
ત્યારે લડી લેવાય, કેમ કે માણસનો એક દસકો આવે,
હમ
તો મેં તમને એવું નહીં કીધું કે તમે દુકાન બંધ કરીને આવો એમ.
એ દસકો પૂરો કરી લેવાય. શું કેવું?
હારું, હવે ઝઘડો થોડો તો વિડીયોમાં
અમારે આવો ને આવો ઝઘડો ચાલ્યા કરે, પણ અમારા ઝઘડામાં બહુ બધો પ્રેમ છે જે ક્યારેય ઘટે નહીં. એટલે તો હા, બાકી પ્રેમ તો ના ઘટે.
ઘટે તો જિંદગી ઘટે.
તો તમે જોતા રહેજો કે અમે કેવું ટેટુ પડાયું, કેવું નહીં. હવે એકબીજાની સિગ્નેચર કરાવીએ છીએ,
એને મેં કીધું, મેં મેં કીધું તમારે કઈ કામ બામ હોય, મને લઈ ગયા તા.
તો તમે જઈના રિએક્શન જોઈ શકો છો.
જેના હારું તો શેર થઈ ગયું ને ગમ્યું યાર મને. વાલી સાથ મારો છોડી દૂર જાતા નહીં, હો મને એકલો મેલીને તમે જાતા નહીં. હો દુઃખ આવે ભલે મળે સાથ તારો. જો
મસ્ત લાગ્યો એકદમ, એ એકદમ આમ શું કહેવાય,
પાછળ ડોટ કર્યો એટલે વધારે સારું લાગે.
ક્વોલિટી વાળી વસ્તુ લાગે.
ચાલો, મારો ટર્ન. તો ફાઇનલી મારો ટર્ન આવી ગયો છે. જઈએ મારું નામ પડાવી દીધું છે. હવે બેઠા બેઠા નિહાળ્યા કરું. તો ચલો જોઈએ.
બહુ વહેલું પતી ગયા. હું તો બહુ ઓલું સમજતો હતો એટલું કઈ
ચલો હવે આપણા સોંગ આપણો સોંગ નું કહો,
નહીં દુખ્યું ને એટલું સોંગ નું શું કહું?
સોંગ કોનું કરીએ સ્ટાર્ટ?
કરો. હવે આપણે સિમુના રિએક્શન જોઈએ. Simu એમાં કેવું, Simu બેહોશ થઈ જાય છે.
ઉભો રહો, આપણે આનું ગીત વગાડી દઈએ. જેનો બાપ નહીં, પછી સ્ટ્રાઇક આવશે એવું.
નહીં વગાડવું. હા એટલે
સારું ચલો વગાડતા નહીં, પણ ગીત ગાશે Jay. ચલો Jay ભાભી માટે ગીત ગાશે. ટેટુ ચાલુ છે ને તો જરા ગીત ગા. ચલો ભાભી.
કયું ગાયું તું કે? આપણે તે કયું ગાયું તું પણ?
જગ રૂઠે ભલે રૂઠે પણ તું ના કદી રૂઠે, એ ગીત ગા.
થોડું
ઓલું કહ્યું જેનો બાપ નહીં હારો એનો બેટો ચોથી હારો.
જેનું બૈરું ના હોય હારું, એનો પતિ ના હોય હારો, એવું.
હા વાહ બંકી, જો બંકીના રિએક્શન તમે અત્યારે જોઈ શકો છો. એ મને કહેતી હતી કે તમે Tattoo કરાવશો દુખશે દુખશે, પણ અત્યારે બંકી બહુ ખરાબ હાલતમાં છે, પણ વાંધો નહીં. વાહ બંકી, તારા માટે કદી નહીં ખૂટે એવી લાગણીઓ હંગરી છે, બીજું બધું બે મતલબ મને એક તારી પડી છે. એ વાળું ગીત ગાવું મારે, એ ગીત આપણને બહુ ગાવું, મસ્ત ગીત. હમણાં એ વધારેમાં વધારે કર્યું ખબર, દસ પંદર મિનિટમાં તો પતાવી દઈશ, મસ્ત કરે છે. ટેટુ ત્યાં થાય છે, ન કઈ મારે છે. હાથ ઢીલો છોડ દે, નહીં દુખે. વાહ બંકી, બંકી આજે ટેટુ કરાવે.
જય મેલડી માં નીચે લખી દે.
હા એટલે ઇન ફ્યુચર તારે માતાજીનું નામ લખાવવું હોય તોય તો લખાઈ શકે છે, જય તો છે જ હાથમાં.
જય હનુમાન દા.
હા જય હનુમાન દાદા.
હું સિસ્ટમમાં કરી નાખ્યું ભાઈ આ બેના જોડે.
તો હેલો ગાઈસ, તો ફાઇનલી
અરે એક રીલ લઈ ગઈ, હજુ એક રીલ રહી ગઈ,
અમે
અમારું ટેટુ બની ગયું છે અને હજુ પાર્થભાઈની એક રીલ રહી ગઈ છે અને રીલો
એક રીલ રહી ગઈ છે ઉપર.
આ જો અમને શું કહેવાય, પાર્થભાઈએ કશું આપ્યું છે, શું કહેવાય?
આપણી પૂરી થઈ. ગિફ્ટ છે, ગિફ્ટ ગિફ્ટ
આફ્ટર કેર છે ટેટુ નો.
તો હવે અમે એને લગાઈને સાચવીશું અમારા ટેટુ ને.
કેર કરીશું એટલે.
ના ના સાચવીશું અમે, કેમ કે અમને ઇંગ્લિશ નહીં આવડતું, અમારે ઇંગ્લિશ બોય આર્યા.
હા એ જ. આ ભાઈ અત્યારે અમારી જોડે જા.
હવે તમે ઇંગ્લિશમાં થોડી સ્પીચ આપી દો હેડો ફટાફટ, આ
No, no.
હા આપણે આને પૂછીએ ટેટુ કેવું છે, ઇંગ્લિશ બોલે જોજો પાર્થભાઈ.
ટેટુ ને લઈને આપ
Tattoo is good, but it's very good.
બાજી
અને આપણો પાર્થભાઈ આપણો શૂટર કેવો છે?
બે યાર મસ્ત. પહેલા ફર્સ્ટ ટાઈમ મારા વિડીયો તો શૂટ કરે જ છે મારો, જેમ કે જયમીન કરે તો કમ્પ્લીટ આવે, પછી અમારો જે પેલો છોકરો તો એ કરે તો કમ્પ્લીટ આવે. બાકી કોઈને બી હું કહું ને તો મારા વીસ થી ત્રીસ વાર મને ગુસ્સો આવી જાય માણસ ઉપર. પણ પહેલો એવો માણસ છે કે એક જ વાર સમજાયું અને હા બહુ મસ્ત મસ્ત શૂટ કર્યું.
અને કમ્પ્લીટ જીરો જીરો આપે.
જે મારા બી હતા ને એ ભાઈએ કર્યું. ભાઈબંધ એક લઈ લો તો બીજું
Tattoo
Come camera, I shoot to you.
પેલો મોનાવની reel લેવાની રહી ગઈ યાર.
એટલે મુલાવની રીલ લેવાની રહી.
એ રહી ગઈ, રહી ગઈ, એ લઈ લઈએ, મને ખબર છે. તો ચલો, હજુ એક રીલ બાકી છે, લઈ લઈએ અને પછી ફાઇનલી આપણે વ્લોગ પણ એન્ડ કરીશું. પણ થોડીક વાર જો મજા આવશે,
ફર્સ્ટ ટાઈમ છે ને, ફર્સ્ટ ટાઈમ મારા ત્યાં બધા જ ગુજરાતના સિંગર પણ આવે, પણ ફર્સ્ટ ટાઈમ આટલા બધા વિડીયો કોઈના લીધા હોય ને તો ફર્સ્ટ કપલ હો, નકર લઈ હા
મને ખબર છે. એક બે વિડીયો પૂરું થઈ જાય, પણ ચલો મજા આવશે હજુ જોતા રહો.
હા,
પણ વિડીયો બનાવવા
હા,
ફાઇનલી અમે બે દિવસથી ડિસ્કસ કરી રહ્યા હતા.
ડિસ્કસ નહીં પૂરતી. બે દાડાની બબાલ ચાલતી હતી, બે દાડાની ને એક મહિનાથી ટેટુ ટેટુ ની બબાલ ચાલતી હતી, પણ આજે ફાઇનલી દિવસ આવી ગયો અને આપણે લખાઈ દીધું છે Jay, સોરી Simu
કઈ કરે તો
Simu લખાઈ દીધું છે, સિગ્નેચર કરાવ્યું છે આપણે.
જો
બધા ટેટુ કરાવે, આપણે સિગ્નેચર કરાવી, બધા જેવું નહીં કરવાનું.
અમે એકબીજાની સિગ્નેચર કરાવી દીધી છે.
એટલે મારે બેંકમાં ધ્યાન રાખવું પડશે,
શું લખવાનું સમજ એમ.
બેંકમાં. હેલો ગાઈસ, કેમ છો? તો ફાઇનલી અમારે ટેટુ કરાવવાનું હતું, એ અમે ટેટુ કરાવી લીધું છે. જો બંને જણાને સિગ્નેચર કરાવી લીધી છે એકબીજાની, એટલે થપ્પા લાગી ગયા છે. એ મારો કહેવાનો મતલબ એ થપ્પા લાગી ગયા છે. તો તમે જોયું, આ બ્લોગ આપણે પૂરો કર્યો અને આપણે ટેટુ કોના પાસે કરાવ્યું? પાર્થભાઈના ત્યાં, આપણા ગુજરાતના શું શું કહેવાય, સુપ્રસિદ્ધ ટેટુ આર્ટિસ્ટ. મજા આવી ટેટુ કરવાની અને એમને ત્યાં મહેમાન ગતિની મજા આવી અને ટેટુ બહુ ખૂબ સરસ કર્યું છે.
તો Vlog આખો જોજો અને Vlog કેવો લાગ્યો કેજો, અમારી મસ્તી કેવી લાગી, અમારી ગેમ કેવી લાગી.
હા,
Vlog આખો જોજો તો મજા આવશે. અને
અને આના વિડીયો પણ ઇન્સ્ટામાં પોસ્ટ થઈ થઈ ગયા છે, ના હવે થશે આના પછી, તો એમાં પાર્થભાઈનો નંબર ને એ પણ આપેલો છે.
નહીં થયા.
તો તમે પણ એવા કઈ નવું યુનિક સિગ્નેચર કરાવો અને આ વિડીયો જેટલો બને એટલો બોયફ્રેન્ડ, ગર્લફ્રેન્ડ, વાઈફ, હસબન્ડ એકબીજાને શેર કરો. તો મળીએ, જય માતાજી. English boy.